Iran અને ઇઝરાયલ વચ્ચે સતત જે તણાવ છે તે વધી રહ્યું છે, અવારનવાર છે તે હુમલા કરવામાં પણ આવે છે. આપણી સાથે ફ્રેન્ડ્સ ઓફ ઇઝરાયલ સંસ્થાના સંસ્થાપક છે નિકેતનભાઈ, આપણે સીધી તેમની સાથે વાત કરીશું, કારણ કે તેઓ આ જે આખી પરિસ્થિતિ છે તેનાથી જાણકાર પણ છે, ઇઝરાયલમાં પણ તેઓ આખી પરિસ્થિતિના જાણકાર છે. અને નિકેતનભાઈ, શું કહેશો, છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ તો ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. આજે ગઈકાલે પણ ઈરાન દ્વારા ઇઝરાયલ પર હુમલો કરવામાં આવ્યો. કઈ રીતે જુઓ છો આખી આ ઘટનાને અને શું લાગી રહ્યું છે?
આ ઘણી દુઃખદ ઘટના છે. દુઃખદ બંને બાજુએથી છે, એમ નથી કહેતો કે, કારણ કે હંમેશા યુદ્ધમાં યુદ્ધ કરવાથી કોઈ ફેંસલો આવતો નથી અને યુદ્ધમાં હંમેશા જે સામાન્ય માણસ હોય છે એ બિચારો સફર થતો હોય છે. પછી એ ઇઝરાયલનો હોય, ગાઝાનો હોય કે ઈરાનનો હોય કે લેબનનનો હોય, એ સફર થતો હોય છે. એટલે મને ઘણું દુઃખ છે આ વાતનું. બરાબર. રહી વાત આ અટેકની, તો એક ચીજ હું બહુ ક્લિયર છું કે ઈરાનની જે સરકાર છે એ ઇલેજિટિમેટ સરકાર છે. ત્યાંના લોકો નથી ઈચ્છતા સરકારને, ત્યાંના લોકો યુદ્ધ નથી ઈચ્છતા. સરકાર પોતાના પોતાની સત્તા ટકાઈ રાખવા માટે ધર્મનો ઉપયોગ કરીને આ યુદ્ધ કરી રહી છે.
ઈરાન અને ઇઝરાયલનો તણાવ કહીએ તો ભારતમાં પણ ક્યાંક ને ક્યાંક પેટ્રોલ હોય, ડીઝલ હોય, ક્રૂડ ઓઇલ હોય, તેમાં ભાવમાં સતત વધારો થઈ શકે, કારણ કે આ એક રૂટીન પ્રક્રિયા થઈ ગઈ છે એવું લાગે.
ગઈકાલે એર ફ્રાન્સથી આપણા થોડા સાથીઓ આવતા હતા પેરિસથી પાછા, એ લોકોનું પ્લેન ડાયવર્ટ થયું. પ્લેન ટેક ઓફ પછી ડાયવર્ટ થાય ને એ ખોટું કહેવાય. પહેલે ડીલે થયું હોય તો it's okay, તમે ટેક ઓફ કરી કલાક ફ્લાઇટ ચલાવીને પછી પાયલટ કહે કે હું પાછો લઈ જાઉં છું, નો ડેફિનેટલી આ ક્રાઇસિસ છે જ. આ ક્રાઇસિસ આપણે ફેસ કરવો પડશે. It is not our crisis, આપણે નથી જવાબદાર એ ક્રાઇસિસ માટે, right? Crisis is man made somewhere else. Two state solution is the only way forward. એક બાજુ ઇઝરાયલ, એક બાજુ Palestine, living in peace with each other. Two state solution જ લાવવું પડે. તમે એમ કહો કે હું તને દરિયામાં ફેંકી દઈશ કે પેલો આમ કે નહીં ચાલે, નહીં ચાલે, એ પોસિબલ નથી, કોઈ દિવસ થવાનું નથી. It's a dream without any purpose, without any reason. It can never be fulfilled.
બિલકુલથી, તો આ હતા ફ્રેન્ડ્સ ઓફ ઇઝરાયલ સંસ્થાના સંસ્થાપકને. તેમણે જણાવ્યું તે રીતે આખું આ જે હુમલા કરવામાં આવી રહ્યા છે તે ક્યાંક ને ક્યાંક ઇઝરા ઈરાન છે તે પોતાની સરકાર ટકાવી રાખવા માટેનું આ જે આખું આયોજન છે તે કરી રહી છે. નિર્દોષ જે જનતા છે તે આમાં ક્યાંક ને ક્યાંક ભોગ બની રહી છે. અનેક દેશો એવા છે કે જે સુલેહ કરવા માટે વચ્ચે પડ્યા છે, પરંતુ ઈરાન છે તે પોતાના જે ઈરાદા છે તે સામે લાવી રહ્યું છે. ચોક્કસથી કહી શકાય કે તેઓ પણ આશા રાખી રહ્યા છે કે આ બંને વચ્ચેનો જે સુલેહ છે તે શાંતિથી થાય, સમાધાન થાય અને અન્ય દેશોને પણ ક્યાંક ને ક્યાંક જે રીતે પેટ્રોલ હોય, ડીઝલ હોય તો ક્રૂડ હોય, આ જે તમામ આયાત છે તે ત્યાંથી થઈ રહી છે, એટલે અન્ય દેશોને પણ ક્યાંક ને ક્યાંક આમાં જે ભાવ વધારો છે તેનો વધારો ઝીંકી અને નુકસાન વેઠવાનો વારો આવી શકે છે. હાલ તો ઈરાનની જે ઇકોનોમી ખૂબ જ ડાઉન જઈ રહી છે અને તે તમામ દોષનો ટોપલો છે તે ક્યાંક ને ક્યાંક ઇઝરાયલ પર ઢોળવાનો પ્રયાસ છે તે કરી રહી છે. ચોક્કસથી અન્ય દેશો પણ આજે સુલે છે તે ઈચ્છી રહ્યા છે. સાથે સાથે આ જે બે સ્ટેટ વચ્ચેનું જ આખું આ યુદ્ધ છે તે બંને જ આ યુદ્ધનો અંત લાવવું પડશે તેવું હાલ તો માની રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.